ગણેશ ચતુર્થીની ધામધૂમ સાથે ઉજવણી. આજથી શરૂ થયેલા ગણેશ ચતુર્થી પર્વ નિમિત્તે શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં શ્રદ્ધા અને ઉમંગનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઘરે ઘરે તેમજ પંડાલોમાં વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણપતિની પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી છે. શહેરના મુખ્ય વિસ્તારોમાં સુંદર રીતે સજાવટ કરેલા પંડાલો, આકર્ષક લાઇટિંગ તેમજ ભક્તિ સંગીતના સંગાથમાં લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નાના મોટા બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેક ભક્તિભાવ સાથે ભગવાન ગણપતિની આરાધના કરી રહ્યા છે. ગણેશજીના આગમનથી લઈને વિસર્જન દિવસ સુધી શહેરમાં ભજન, આરતી, સાંસ્કૃતિક કાર્યક્રમો અને સામૂહિક પ્રાર્થનાઓનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશ ભક્તોમાં માન્યતા છે કે આ પર્વ દરમિયાન વિઘ્નહર્તા ભગવાનનો આશીર્વાદ પ્રાપ્ત થતાં જીવનમાંથી મુશ્કેલીઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ મળે છે.